તો ભારે વરસાદને પગલે વલસાડ તાલુકાથી પસાર થતો નેશનલ હાઈવે 48 પર ઘૂંટણસમા પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન થયા. વલસાડ જિલ્લામાં પડેલ વરસાદે નેશનલ હાઈવેના ટ્રાફિકને પણ અસર કરી. મુંબઈથી અમદાવાદ જતા માર્ગ ઉપર વલસાડ તાલુકાના કુંડી અને સરોધી ગામની વચ્ચે મુંબઈ અમદાવાદ ટ્રેક પર ઘૂંટણસમા પાણી ભરાતા 2 કિલોમીટર લાંબી લાઈનો વાહનોની લાગી હતી.
વહેલી સવારથી વલસાડ જિલ્લામાં પડેલા ભારે વરસાદને પગલે વલસાડ તાલુકાથી પસાર થતો નેશનલ હાઈવે 48 પર પણ ઘૂંટણસમા પાણી ભરાતા હાઈવેના ઉપર જે છે 2 કિલોમીટર સુધી લાંબી લાઈનો લાગી છે. ત્યારે હાલ વલસાડના કુંડી ગામ નજીક જે છે આ જે હાઈવે છે, હાઈવે ઉપર પાણી ભરાયા છે અને હવે ધીમી ગતિએ જે છે વાહનો જે છે આ પાણીમાંથી બહાર નીકળી રહ્યા છે. ત્યારે 2 થી 3 કિલોમીટર લાંબી લાઈનો લાગી છે. ભારે વરસાદને કારણે નેશનલ હાઈવે 48 નો ટ્રાફિક પણ જે છે જામ થયો હતો અને એ ટ્રાફિકને પણ અસર થઈ હતી. ત્યારે વાહનોના ટાયર ડૂબી જાય એટલું પાણી નેશનલ હાઈવે 48 પર ભરાયું છે. ત્યારે હાલ જે છે અહીંના સ્થાનિકો દ્વારા જે છે આ વાહન ચાલકો છે તેઓને માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે કે અહીં આગળ જે છે ખાડો હોવાને લઈને વાહનો બે ટ્રેક ઉપરથી ચલાવવા, જેને કારણે વાહનોની ભારે લાંબી કતારો લાગી છે. ત્યારે હાલ જે છે મુંબઈ અમદાવાદ ટ્રેક ઉપર આ પાણી ભરવાને કારણે હાઈવે ઉપર ચાલતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. જાવેદ ખાન, Sandesh News, Valsad.